આ કાર્યક્રમના પ્રાયોજક છે પતંજલિ ગાયનું ઘી. દરેક માનો ભરોસો, પ્રેમથી પીરસેલું, માના હાથથી બનેલું, વલોણા ઘી જેવું.
શિક્ષણ ક્ષેત્રમાં લોલમલોલ. પાટણમાં ખાનગી યુનિવર્સિટી પણ કાગળ પર હોવાનો દાવો. યુજીસીએ ખાનગી એમકે યુનિવર્સિટીને આપી હતી મંજૂરી. ગોધરામાં આધાર કાર્ડ બાદ હવે શહેરીજનોને જન્મ મરણના દાખલા લેવામાં હાલાકી. લોકોને લાંબા સમય સુધી લાઇનમાં રહેવાની નોબત. તંત્રની કામગીરી સામે સવાલ. વલભીપુર નગરપાલિકાના પ્રમુખ વલ્લભભાઈ કામડે આપ્યું રાજીનામું. પ્રમુખ દ્વારા 29 દિવસ બાદ જાહેર કર્યું રાજીનામું. ભાજપ બોડીના સભ્યો વચ્ચે ઘણા સમયથી ચાલતો હતો વિવાદ. મહારાષ્ટ્રની રાજનીતિના મોટા સમાચાર. 14મી ડિસેમ્બરે થશે કેબિનેટનું વિસ્તરણ. શિંદે જૂથના 12 નેતાને મળી શકે છે મંત્રીપદ. ઇન્ડિયા બ્લોકને લઈ નેતૃત્વ કરે મમતા બેનર્જી. કોંગ્રેસના વિરોધનો કોઈ મતલબ નહીં. આરજેડી સુપ્રીમો લાલુ પ્રસાદ યાદવનું નિવેદન. સિરિયાના ઉત્તરીય વિસ્તારમાં તુર્કીઓનો કબજો. ઇઝરાયેલી સૈનિક રાજધાની દમાસ્કથી 21 કિલોમીટર દૂર. સ્થાનિકોમાં ભયનો માહોલ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. આજે 12 વાગે વાત કરવાની છે કે એક નકલી યુનિવર્સિટી. જી હા, શિક્ષણ માટે ગુજરાતમાં દેશ વિદેશથી લોકો ભણતા આવે છે, પરંતુ હવે નકલી યુનિવર્સિટી સામે આવી છે. પાટણમાં કાગળ પર ચાલતી ખાનગી યુનિવર્સિટી બાબતે ધારાસભ્યએ શિક્ષણ મંત્રીને પત્ર લખ્યો. ધારાસભ્ય કિરીટ પટેલે શિક્ષણ મંત્રીને પત્ર લખી મુલાકાત કરી રજૂઆત કરી છે કે માત્ર કાગળ પર એમકે યુનિવર્સિટી ચાલી રહી છે, નકલી એમકે યુનિવર્સિટી સામે કાર્યવાહી કરવા શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી છે. તો એમકે યુનિવર્સિટી ખેતરમાં છે, ઓફિસ ખેત પેદાશોનું ગોડાઉન અને યુનિવર્સિટીનો સોદો કરાયાનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે. પાટણમાં કાગળ પર ચાલતી ખાનગી યુનિવર્સિટી બાબતે ધારાસભ્યએ શિક્ષણ મંત્રીને પત્ર લખ્યો છે. તો ધારાસભ્ય કિરીટ પટેલે શિક્ષણ મંત્રીને પત્ર લખી મુલાકાત કરીને આ સમગ્ર મામલે રજૂઆત કરી છે. નકલી એમકે યુનિવર્સિટી સામે કાર્યવાહી કરવા શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી છે. આ પહેલા ગુજરાત વિધાનસભામાં પણ આ મુદ્દો ગુંજ્યો હતો. તેની જગ્યાને લઈને વાત કરવામાં આવી હતી, પણ મંજૂર થયેલી જગ્યા પર યુનિવર્સિટી નથી, ત્યાં ફાર્મ હાઉસ છે. એટલે કે આટલો સમય વીતવા છતાં પણ કોઈ કાર્યવાહી નથી કરાઈને ફરી એકવાર પત્ર લખવો પડી રહ્યો છે.
નકલી ડોક્ટરો ચાલે છે, નકલી અધિકારીઓ ચાલે છે, નકલી કચેરીઓ ચાલે છે. એ રીતે હવે ગુજરાત સરકારને અને શિક્ષણ વિભાગને શરમ આવે એ રીતે નકલી યુનિવર્સિટીઓ પણ બની રહી છે. અગાઉ પાટણ ખાતે એમકે યુનિવર્સિટીને મંજૂરી આપવામાં આવી હતી. વિધાનસભાની અંદર પણ અમે આ બાબતે રજૂઆત કરી કે આજે પણ એ યુનિવર્સિટી રાજસ્થાનના કોઈ યાદવને વેચી મારવામાં આવી છે અને યાદવ પણ ડુપ્લિકેટ માર્કશીટો અને ડુપ્લિકેટ ડિગ્રીઓ વેચવાની અંદર આજે રાજસ્થાનની જેલમાં છે. ફાર્મ હાઉસ છે, એક શેડ બનાવેલો છે. આ યુનિવર્સિટી માતરવાડી ખાતે આજે પણ કાર્યરત છે. એટલે રાજ્ય સરકારને અને શિક્ષણ મંત્રીને વિનંતી છે કે નકલી અધિકારીઓમાંથી તો તમે બચાવી શકતા નથી, પણ ગુજરાતનું જે ઉચ્ચ શિક્ષણ ભાવિ શિક્ષણ લઈ રહ્યા છે, ઉચ્ચ શિક્ષણ લઈ અને પોતાનું ભવિષ્ય બનાવી રહ્યા છે, એવા વિદ્યાર્થીઓને બચાવો અને આવી જે બોગસ યુનિવર્સિટીઓ ચાલી રહી છે એની સામે તપાસ કરી અને કડકમાં કડક કાર્યવાહી કરો.
તો આ સમગ્ર મામલે વાતચીત કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે ધારાસભ્ય કિરીટભાઈ પટેલ. કિરીટભાઈ, આપનું સ્વાગત છે. આ નકલી યુનિવર્સિટીને લઈને તમારે હવે પત્ર લખવો પડ્યો છે. આ પહેલા ગુજરાત વિધાનસભામાં પણ આને લઈને રજૂઆત કરી હતી અને હવે પત્ર લખવો પડી રહ્યો છે. શું કહેવું છે આપનું?
જો જે રીતે ગુજરાતની અંદર નકલી બાબતોનો રાફડો ફાટ્યો છે, નકલી કચેરીઓ હોય, નકલી અધિકારીઓ હોય, નકલી ટોલ નાકા હોય, એ તો કદાચ એકવાર ચલાવી લેવાય, પરંતુ શિક્ષણની અંદર નકલી અને બોગસ યુનિવર્સિટી, કોઈ પણ પ્રકારના સ્ટાન્ડર્ડ વિનાની યુનિવર્સિટીઓ, અને એ પણ ભારતીય જનતા પાર્ટીના પાડોશી રાજ્ય રાજસ્થાનની અંદર જ જીતેન્દ્ર યાદવ, કે જેને ભારતીય જનતા પાર્ટીની સરકારે જ બોગસ ડિગ્રીઓ વેચવાના બાબતમાં છેલ્લા 3-4 મહિનાથી જેલમાં પૂર્યો છે, એવા લોકો માત્ર ગુજરાતની અંદર શિક્ષણનો ધંધો, હલો
જી
હલો, એવા લોકો ગુજરાતની અંદર શિક્ષણનો ધંધો કરવા માટે આવે અને નકલી યુનિવર્સિટી ચલાવે. અને આજે પણ એ રેકર્ડ ઉપર છે. મેં વારંવાર વિધાનસભાની અંદર પણ રજૂઆત કરી છે કે ગુજરાત વિધાનસભાની અંદર કાયદો પસાર થયો અને જે હનુમાનપુરા ગામે અમે મંજૂરી આપી છે, યુજીસીએ પણ એના આધારે નોટિફિકેશન બહાર પાડ્યું છે. આજે પણ આજની તારીખમાં હનુમાનપુરા ગામે માત્ર ઢોર બાંધવાનો તબેલા જેવું છે, એક ફાર્મ હાઉસ છે, ત્યાં માત્ર એમકે યુનિવર્સિટીનું બોર્ડ માર્યું છે. અને હાલ જે જગ્યાએ માતરવાડી ખાતે યુનિવર્સિટી ચાલી રહી છે ત્યાં આજે તમે ગમે ત્યારે તમારા કેમેરામેનને મોકલો, એક પણ વિદ્યાર્થી નથી, એક પણ અધ્યાપક નથી. છતાં પણ જે પીએચડી કક્ષાના કોર્સ જે કૃષિ યુનિવર્સિટી ચલાવી શકે એવા બોગસ કોર્સ આ યુનિવર્સિટી દ્વારા જાહેરાત આપવામાં આવી છે અને એવા લોકોને લાખો કરોડોની ફી લઈ અને પીએચડી કરાવવામાં આવે છે. પીએચડી ના ગાઈડ પણ નથી.
જી
એટલે શિક્ષણનો આ રીતે વેપાર કરી અને નકલી યુનિવર્સિટી ચલાવવા માંગતી હોય તો સરકારને વિધાનસભાની અંદર રજૂઆત કરી. આટલી વાત મીડિયાએ પણ તમે બહુ સારી રીતે આ બાબતને ઉજાગર કરી કે આવા લોકો ગુજરાતના ઉચ્ચ શિક્ષણ લેતા વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી કરી રહ્યા છે. શા માટે સરકાર ચૂપ છે? સરકારને એવો શું રસ છે કે આ ઓન પેપર બધું ખોટું ચાલી રહ્યું છે છતાં પણ એમના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? એટલે જો ગુજરાતના ઉચ્ચ શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓનું ભાવિ સરકારે બચાવવું હોય તો આવા બોગસ લોકો સામે, જે લોકો માત્ર ડિગ્રી વેચવાનો ધંધો કરે છે, એમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને ખોટા પુરાવા મૂકી અને આ યુનિવર્સિટીની મંજૂરી મૂકી છે, તપાસ કમિટી નીમવી જોઈએ અને જો ખોટા ડોક્યુમેન્ટ નીકળે તો એમની સામે આ મંજૂરી મેળવી છે એમની સામે કાયદેસરની ફોજદારી કાર્યવાહી પણ કરવી જોઈએ.
જી કિરીટભાઈ, એક પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે, જીએસટીવીની વાત કરવામાં આવે તો બપોરે 12 વાગ્યાનો સમય જનતાનો સમય છે, જનતા માટે આ મુદ્દો GSTV ઉપાડ્યો છે. સૌથી મહત્વની વાત છે કે મંજૂરી આપી દેવામાં આવી એટલે કયા મોટા માથાની સંડોવણી હોઈ શકે, શું લાગે છે આપને?
એમ મંજૂરી જ્યારે મળતી હોય છે ત્યારે એ યુનિવર્સિટીની એલઆઈસી કમિટી, એક ઇન્સ્પેક્શન કમિટી હોય છે. એટલે મેં વિધાનસભાની અંદર પણ આ જ પ્રશ્ન ઉઠાવ્યો હતો કે જે જગ્યા, જે પ્રોપર્ટી બેંકના મોર્ગેજમાં હતી અને યુનિવર્સિટીની મંજૂરી મળ્યા પછી માત્ર 2 કે 3 દિવસની અંદર આ તમામ જાહેર પ્રોપર્ટીની જાહેર હરાજી થઈ ગઈ, એ બાબત શું સરકારના ધ્યાને નથી? એટલે આ બાબતે શરૂઆતથી તપાસ કરવી જોઈએ કે કોની સંડોવણીથી, કોના લીધે આ યુનિવર્સિટીને મંજૂરી મળી છે અને એમાં જે અધિકારી સંડોવાયેલા હોય, તપાસ કમિટીમાં જે લોકો ગયા હોય, જેને સરકારને રિપોર્ટ કર્યો હોય, એમની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ. એટલા માટે કે એમનામાં ડર પહોંચે કે ભવિષ્યની અંદર ગુજરાતના યુવાનો સાથે, ઉચ્ચ શિક્ષણ મેળવતા યુવાનો સાથે આવી છેતરપિંડી ના થાય.
બિલકુલ. અહીંયા કિરીટભાઈ, એક પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે શિક્ષણ વિભાગ માટે તો ખરેખરમાં આ કલંકિત કરશો કિસ્સો ચોક્કસથી કહી શકાય, કારણ કે કેટલાય વિદ્યાર્થીઓ છે કે તેના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. GSTV સૌપ્રથમ જનતાનો અવાજ બન્યું છે ને આ મુદ્દાને ફરીથી અત્યારે ઉપાડ્યો છે. હવે શું લાગે છે આપને કે સરકાર આ દિશામાં કદમ ઉઠાવશે?
સૌથી પહેલા તો જીએસટી નો બહુ બહુ આભાર કે તમે આને મુદ્દો બનાવ્યો છે અને તમને ભવિષ્યની અંદર લાખો યુવાનોના આશીર્વાદ મળશે. પરંતુ આ બાબત મીડિયાની અંદર આટલી ઉજાગર થઈ હોય, ધારાસભ્ય લેવલથી રજૂઆત થતી હોય અને હું મીડિયાના માધ્યમથી, જીટીવી એસટીવીના માધ્યમથી કહું છું કે તમે તપાસ કમિટી નિમો અને તપાસ કમિટીની અંદર હું ખોટો હોય તો હું ધારાસભ્ય તરીકે રાજીનામું આપીશ. શા માટે તમે ગુજરાતના આવા વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી કરી રહ્યા છો? તમને એવી શું મજબૂરી છે કે આવી યુનિવર્સિટીઓ તમે ચલાવો છો? સારી યુનિવર્સિટીએ મંજૂરી આપો, અમે તમારી સાથે છીએ.
જી જી કિરીટભાઈ, પ્રશ્ન એ પણ થઈ રહ્યો છે કે મંજૂરી તો આપી દીધી, પરંતુ વેચી પણ એવી કે જેના પર રાજસ્થાનમાં કેસ ચાલી રહ્યો છે.
પરંતુ હવે બોગસ લોકો અરે જેલમાં છે બેન, શું જેલમાં છે અને મંજૂરી પણ આપ.
જી જી, જેલમાં છે, એ જ વાત.
હા, તો આવા લોકોને એને ખરેખર તો યુનિવર્સિટીનો જે કાયદો બનાવ્યો એ કાયદાની અંદર પણ જોગવાઈ છે કે તમારે યુનિવર્સિટીના સત્તામંડળની અંદર કોઈ ફેરફાર કરવો હોય તો તમારે રાજ્ય સરકારની મંજૂરી લેવી પડે. શું એમને આવી કોઈ મંજૂરી લીધી છે? ટ્રસ્ટી મંડળના મારી પાસે પુરાવા છે. એમને યુનિવર્સિટી બનાવ્યા પછી આખું ટ્રસ્ટી મંડળ એમને ફેરવી, એમને બદલી નાખ્યું છે.
જી જી જી, આભાર કિરીટભાઈ GSTV સાથે વાતચીત કરવા માટે. તો આ નકલી એમકે યુનિવર્સિટીને લઈને સમગ્ર વિવાદ સામે આવ્યો છે. જ્યાં યુનિવર્સિટીનું કહેવાયું છે ત્યાં ખેત પેદાશોનું ગોડાઉન છે. યુનિવર્સિટીનો સોદો કરાયાનો પત્ર જે સામે આવ્યો. પાટણમાં કાગળ પર ચાલતી ખાનગી યુનિવર્સિટી બાબતે ધારાસભ્યએ શિક્ષણ મંત્રીને પત્ર લખવો પડ્યો છે. ગુજરાત વિધાનસભામાં પણ આ મુદ્દો ચગ્યો હતો અને ત્યારે પણ તેની જગ્યાને લઈને વિવાદ થયો હતો. તેમ છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી નથી કરાઈ અને GSTV આ મુદ્દો હવે ફરી એકવાર તમારી સમક્ષ લઈને આવ્યું છે. તો આ વિશે જ વધુ માહિતી માટે આપણી સાથે જોડાઈ ગયા છે રાજકીય વિશ્લેષક છે રૂજાન ખંભાતા, સાથે જ સહયોગી કામેશ ચોકસી જોડાયેલા છે. રૂજાન, સૌથી પહેલા આપની પાસે આવવા માંગીશ કે આજે સમગ્ર મુદ્દો સામે આવ્યો છે, નકલી આરોગ્ય, જે આરોગ્ય ખાતાને લઈને પણ સવાલો ઉઠ્યા હતા, કારણ કે જે ખ્યાતિ કાંડ થયો, નસબંધી કાંડ થયો અને હવે શિક્ષણ જગત ઉપર સવાલ ઉભા થઈ રહ્યા છે. એક નકલી આખી આખી યુનિવર્સિટી કાગળ પર, જ્યાં જગ્યા બતાવવામાં જઈએ તો ત્યાં ફાર્મ હાઉસ છે, ત્યારે શિક્ષણ જગત પર કેટલી લાંછન લગાવતી આ ઘટના છે?
બેન, અનફોર્ચ્યુનેટલી તમે કહો છો કે શિક્ષણ જગત પર, હાલ એકચ્યુઅલી શિક્ષણ જગત પર તો વર્ષોથી કૌભાંડો ને કૌભાંડો ચાલે છે. અને એટલે મને એક ડાયલોગ મારવો છે કે મેં ચાણક્યએ કહ્યું હતું કે ભાઈ, કોઈ બી કન્ટ્રીને નીચે લાવી હોય તો આપણે એનું એડ્યુકેશન બગાડી દેવું. એટલે આ આપણા દેશમાં આ જ થઈ રહ્યું છે કે આપણું એડ્યુકેશનનું ટોટલ સર્વાન સત્યનાશ થઈ રહ્યું છે. અનફોર્ચ્યુનેટલી આપણે બધા અત્યારે કઈ બી થાય છે સેન્ટર નેશનલ લેવલ પર તો આપણે કહીએ છીએ પેલું ડીપ સ્ટેટ, સોરોસ, આપણે બધા જાત જાતના નામો આપીએ છીએ કે આપણા દેશને કોઈ તબાહ કરવા, ફોરેનર્સ તબાહ કરવા માંગે છે, ડીપ સ્ટેટ કામ કરે છે આપણા દેશને તબાહ કરવા. પણ આ ક્યાં કયું કે આપણા દેશને આપણા જ પોલિટિશિયનો તબાહ કરી રહ્યા છે. રૂલિંગ પાર્ટી બોલો, નોન રૂલિંગ પાર્ટી બોલો, બધા મળીને એ લોકોની કમાણી માટે, એ લોકોના કરપ્શન માટે યા એ લોકોની પોલિટિકલ યુનિટ ચલાવવા માટે એ લોકો આપણા દેશને તબાહ કરી રહ્યા છે. હવે તમે હું ક્યાંની સાંભળી બી રહી છું, મારી પાસે એવા ઘણા ઘણા ડેટા છે જેમાં તમે જોશો તો એડ્યુકેશનમાં, મેજરલી એડ્યુકેશનમાં તમે જોશો તો પોલીસ સ્તરે પોલિટિશિયનો એમાં બેક એન્ડમાં યા ફ્રન્ટ એન્ડમાં પણ ક્યાંય બી હોય એ લોકો ઊભા, એ લોકોની ત્યાં એ લોકોના પોતાની જ સો કોલ્ડ ઇન્સ્ટિટ્યૂટો ચાલતી હોય અને એ ઇન્સ્ટિટ્યૂટમાં તમે જુઓ તો બધું પોલમ પોલ જે લોલમ લોલ તમે કહો છો એ જ ચાલતું હોય. અને પછી આપણે કહીએ કે ભાઈ અમે અમારા યુથને, youth are not job, job નથી મળી રહી યુથને, કારણ કે એ લોકોની એટલી સક્ષમતા નથી, એટલી જોબ નથી. અરે પણ તમે શીખવાડો છો એ તો જુઓ, હવે તમે આવું બધું કરતા હો તો ક્યાંથી મેલ પડવાનો, તો ક્યાંથી યુથ સ્કિલ થવાનું છે? હા, તમે પ્લમ્બિંગમાં એને સ્કિલ કરાવી દો, બાકી તમે જોશો કે તમે જે હાઈ લેવલના જોબ્સ હોય યા જે નોર્મલ જોબ્સ બી એના માટે બી યુથ સક્ષમ થતું નથી. એટલે આજની તારીખમાં અગર જે એટલે ફરી રિપીટ કરીશ કે જે ચાણક્યએ કહ્યું છે. હવે બીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આ બધી યુનિવર્સિટીઓ અને બધી જે, કારણ કે આમાં તો બધા જાત જાતના લાયસન્સ આવે. અહીંયા મારે એક નાની મારી દુકાન ખોલવી, નાની દુકાન, તો એ મેડમ મારે 10 લાયસન્સ લાવવા પડે, 10. તો પછી આ તો આટલી મોટી યુનિવર્સિટી છે, તો એના બધા લાયસન્સ બોલો કે એના જે બધા ધારાધોરણ ગયા ક્યાં? એટલે એનો મતલબ એમ થયો કે ધારાધોરણ તો છે પણ બધા સેટ થઈ જાય છે, મેનેજ થઈ જાય છે ધારાધોરણ હરેક લેવલ પે. કારણ કે જે આપણા જેટલા બી ઇન્ડિયામાં રૂલ્સ છે ત્યારે lots of checks and balances. Checks and balances એટલે એવું કે ભાઈ એક બાજુથી છૂટી જાય તો બીજી બાજુથી પકડાય, ને બીજી બાજુ છૂટી જાય તો ત્રીજી બાજુથી પકડાય કે ભાઈ આમાં કંઈક ખોટા થઈ રહ્યા છે. પણ આ તો ક્યાંય પકડાયું નહીં, પકડાયું નહીં તો પકડાયું નહીં, જોડે પેલા જે જેલમાં બેઠા છે એમને યુનિવર્સિટી વેચાઈ બી ગઈ. અને એ બી હવે એમાં અલ્ટિમેટલી આજની તારીખમાં તમે જોશો તો જ્યારે કે એક્ઝામ્પલ તમે અત્યારે પીએચડી ભાઈએ કીધું, મને ખબર છે કે મારે શું કહેવાય વચ્ચે આવે એટલે મારે શું બધાને ઓફર આવતી રહેતી હોય કે બેન 1 લાખમાં પીએચડી, 2 લાખમાં પીએચડી, ઘરે બેઠા પીએચડી. હજી તો એવું એટલા જ સુધી કે ભાઈ સારું આપણે ચાલ ભાઈ લાખ રૂપિયા આપ્યો, પૂછું ભાઈ ક્યારે કરાવશો, તો બોલે એ નોર્મલી આપણે વિચાર કે 1 વર્ષ પછી આપશે આપણને, કે ના બેન હું તો બેક ડેટમાં કરીને તમને હાલ 2 મહિનામાં કોન્વોકેશનમાં બધું પહેરી ઓઢીને બોલાવી બી લઈશ, એવું તો તમને ફોરેનમાં કોન્વોકેશન કરાવી દઈશ. એટલે તમે સમજો બેન કે આપણા શિક્ષણનું સ્તર કઈ રીતે પહોંચી ગયું છે. આજની તારીખમાં આપણે ઘણા બધા સેમિનારો બનાવ્યા છે તો બધા યાર સેમિનાર તો પ્રવક્તા હોય આગળ ડોક્ટર લગાડવાનું ચાલુ કર્યું, એ બધા ક્યાંથી આવ્યું? આમાંથી આવ્યું બેન. એટલે પ્રોબ્લેમ આપણા ને તમારા, એટલે જે લોકો આ ડોક્ટર પીએચડી માટે આ પૈસા આપે છે લાખ, 2 લાખ, 3 લાખ રૂપિયા કે ભાઈ મારે સારું લાગે હું ટીવીમાં આવીશ તો મારું ડોક્ટર ફલાણા નામ બોલશે બેન, એન્કર બેન બોલશે ને મારું બધું વાવા થશે.
જી
પ્રોબ્લેમ આપણો બી તો છે ને સાહેબ કે તમે આટલા બધા તમે પોતે કરપ્શનના પૈસા આપો છો. એટલે કહેવાનો હેતુ અત્યારે એ છે બેન કે એડ્યુકેશનમાં જે એક સ્તંભ હોવો જોઈએ, દેશનો જે સ્તંભ હોવો જોઈએ, આપણે એને ખરાબ બરબાદ કરી નાખ્યો છે. જી બેન.
જી, કામેશ, આપને પૂછવા માંગીશ કે રૂજાનબેન એક સારી વાત કહી કે જો નાની દુકાન ખોલવી હોય તો પણ કેટલી બધી પ્રક્રિયામાંથી પસાર થવું પડતું હોય છે અને આવી યુનિવર્સિટીઓ જો માત્ર કાગળ પર છે અને વિદ્યાર્થીના જે ભાવિ સાથે ચેડા થઈ રહ્યા છે, આવી કેવી રીતે ખુલી જતી હશે? કોનો હાથ હશે આમાં?
બિલકુલ કૃષ્ણા, આપને જણાવ્યું હતું કે ગતિશીલ ગુજરાત, વિકાસશીલ ગુજરાત, ભણશે ગુજરાત, જીતશે ગુજરાત, આ નારાઓ ગુજરાતમાં 2014ની સાલથી ગાજી રહ્યા છે. અત્યારની વાત કરવામાં આવે તો આપણા જ ગુજરાતના શિક્ષણ જગતને લઈને આ સૌથી ખરેખરમાં શરમજનક કિસ્સો કહી શકાય કે પાટણમાં આજે જે બોગસ યુનિવર્સિટી જે છે તેનો કૌભાંડનો પર્દાફાશ થયો. GSTV લોકોના હિતમાં લોકોનો અવાજ બન્યું અને જનતાની વાત માટે આ 12 વાગે આ મુદ્દો ઉપાડ્યો છે. કારણ એ છે કે કોઈ પણ વિદ્યાર્થીને અન્યાય ન થાય, કોઈ પણ વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા ન થાય અને જેને લઈને આ સમગ્ર બાબત સામે આવી રહી છે. પાટણના ધારાસભ્ય કિરીટભાઈ છે, તેમણે પણ રજૂઆત કરી, ફોનમાં પણ તેમણે GSTV સાથે વાત કરી કે આ જે અગાઉ તેમણે વિધાનસભામાં રજૂઆત કરી, આ મુદ્દો અગાઉ પણ ઉપાડવામાં આવ્યો હતો અને હાલની વાત કરીએ યથા જૈસે છે વૈસે ધ, બસ આ જ સ્થિતિનું નિર્માણ જોવા મળી રહ્યું છે. ક્યાંય પણ રજૂઆત કરવામાં આવે છે, સવાલ ઉપાડવામાં આવે છે, પરંતુ તંત્ર દ્વારા કેવી રીતની અસરકારક કામગીરી થવી જોઈએ, કેવી રીતના તાત્કાલિક ધોરણે પગલાં લેવા જોઈએ અને સૌથી મોટી વાત જે ડેમેજ કંટ્રોલ કરવાની જે વાત છે, કારણ કે યુજીસી, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ત્રણેયની મંજૂરી બાદ જ યુનિવર્સિટીને માન્યતા મળતી હોય છે, તો કોણે સૌપ્રથમ તો આ માન્યતા આપી એ સૌથી મોટો સવાલ છે. અને આ બાબતે જેમ કિરીટભાઈ જણાવ્યું તેવી રીતના તપાસ કમિટી નીમવી જોઈએ અને આ સમગ્ર મામલાની ઉચ્ચસ્તરીય તપાસ થવી જોઈએ, કારણ કે આ તો બહુ મોટું રેકેટ કહેવાય અને આ તો એક કહી શકાય કે એક યુનિવર્સિટીનો મામલો સામે આવ્યો છે. શક્ય છે કે ભવિષ્યમાં ક્યાંક આવી બીજી યુનિવર્સિટી પણ ગુજરાતમાં બોગસ યુનિવર્સિટી નામે સામે આવે તો એ બાબતને પણ કૃષ્ણા નકારી શકાય તેમ નથી.
જી ચોક્કસ. રૂઝાન, જે રીતે કામેશે કહ્યું કે કેન્દ્ર સરકાર હોય, રાજ્ય સરકારોને યુજીસી તે માન્યતા આપતી હોય છે ત્યારબાદ જ આવી યુનિવર્સિટીઓને પરમિશન મળતી હોય છે, તો આ કેવી રીતે ખુલી ગઈ હશે, માન્યતા કેવી રીતે મળી ગઈ હશે, કયા નીતિ નિયમો આમાં અમલમાં લેવામાં આવ્યા છે, શું લાગી રહ્યું છે આપને, કેવી રીતે માન્યતા મળી ગઈ હશે?
બેન, એમાં એક જ માન્યતા છે જેનું નામ છે પેલા નોટવાલા ગાંધીજી. એક ગાંધીજીની નોટ હોય એટલે બધી માન્યતાઓ ફટ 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 મળી જાય છે. ભલા તમે જાજો, મેં શું કહેવાય, આમાં બી શું કહેવાય, હોસ્પિટલો બોલો કે તમે જે બી ક્યાંય બી બોલશો, ભલે આપણે કહીએ કે ભાઈ આપણે શું ખાતા નહીં, ખાતા નહીં, ખાને દેતા નહીં, કે જે બી બધા ડાયલોગો લાગે છે, પણ તમે અત્યારે હાલત તો જુઓ બેન, તમે ટોપ લેવલથી જોજો, એવું નથી તમે મોટા મોટા ઇન્ડસ્ટ્રીઝ લેવલથી બી જોશો કે આ લેવલથી જોશો કે મોટા બધા બધા કે ભાઈ પેલાને પેલો આ પૈસા આપીને કમાય છે, તું કેમ ના કમાવ? એટલે તમે જોયું છે આખી ચેન છે. જાણે કે એક્ઝામ્પલ, આ બહુ નાનો એક્ઝામ્પલ છે, આ કદાચ લોકોને સિલી જેવો એક્ઝામ્પલ લાગતો હોય, પણ બાપો સિગરેટ પીએ એટલે છોકરો કે હું બી પીવું, ને પેલો કે બાપો પીધો તો છોકરો પીધો, છોકરો પીએ તો એનો છોકરો બી પીએ ને you know all those thing. એટલે કે મોટા કમાય તો પેલા નાના કે હું કેમ ના કમાવું, ને પછી મોટાનો કોઈ દાયિત્વ જ નથી થતો નાનાને રોકવા માટે કે ભાઈ તારથી ના પીવાય કારણ કે ખોટું, it's not bad, it's not good for health. એટલે થયું છે શું બેન કે અત્યારે તમે જોશો તો જે કરપ્શનનો રેલો છે, થોડા દિવસ પહેલા I think તમારા જ પેપરમાં જીએસટી ના પેપરમાં આવ્યું હતું કે ભાઈ કરપ્શનની તો કોઈ લિમિટ નથી, ઇન્ડસ્ટ્રીયલિસ્ટો ત્રાહિમામ પુકારી ગયા છે કે ભાઈ બધી ચીજમાં અમારે પૈસા આપી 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 સાચવીએ તોય આપી આપીને કામ કરવું પડે, કારણ કે અમે ના કરીએ તો અમને ફસાવી દેવામાં આવે. અને coming we are as such in Gujarat we are all peace loving people. આપણે બધા ધંધાદારી લોકો હોઈએ, આપણને લપન છપ્પન ના ગમે, આપણે ગભરાઈ જઈએ એટલે કે ચલો હું આ થોડા પૈસા આપી દીધા અને હું આપણે આપણું કામ કરો. એટલે with this type of mentality unfortunately, fortunately બી કહેવાય, અનફોર્ચ્યુનેટલી બી કહેવાય, એટલા માટે લોકો ફાઈ ગયા છે. અને પછી તમે કહો કે ભાઈ પછી પેલા શું કહેવાય કરપ્શન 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 બોલ બોલ કરો, પણ આપણે પોતે જ તો કરપ્શનને સાથ સહકાર આપી દઈએ છીએ ને. આપણે એટલા માટે સાથ સહકાર આપીએ છીએ બેન, કારણ કે આપણે પડવું નથી એમાં, આપણે લપ્પન છપ્પન કરવી નથી, આપણે આપણું ઘર, આપણો નાનો મોટો ધંધો સુખી. તમે આજની તારીખમાં જોજો કે તમે એસીબી બી જે રેડો નાખે છે કોના કેવા લોકોને પકડે છે તમે જોશો તો એવા કોઈ મોટા માથા તો પકડાતા નથી, કારણ કે બધાને જ ખબર છે આજની તારીખમાં એઝ એન બિઝનેસમેન ઓલ્સો અમને ખબર છે કે કોઈ મોટા માથા પકડાવાનું નથી. હું તો અમે ફસી જઈશું અને અમારે અમારા ધંધાનું આની જાની ઓછી થઈ જશે. એટલે તમે એ જુઓ બેન કે આખી સિસ્ટમ કેવી ચાલી રહી છે. ના તો તમને એક્ઝામ્પલ એટલે આપવા માંગુ છું કે આ પ્રેક્ટિકલ એક્ઝામ્પલ છે કે ઇન્ડિયામાં સૌથી મોટો ઇસ્યુ આપણો જ્યુડિશિયરી સિસ્ટમનો છે. આમ જોવા જઈએ તો અડધી જ્યુડિશિયરી ઇન્ડિયાને ચલાવે છે, પણ તમે જે અત્યારે આગળ આખો આ સિનેરિયો જોતા હો તો જ્યુડિશિયરી સિસ્ટમ એટલે કહું છું કે એક્ઝામ્પલ એટલા માટે આપું કે થોડા ટાઈમ પહેલા હિન્દુ, I think Hinduja brothers જ હતા, મોસ્ટલી I think એ જ હતા. Yeah, let us not talk of the name, પણ સ્વિટ્ઝરલેન્ડમાં એક બહુ મોટા ઉદ્યોગપતિ, અને એ લોકોને ત્યાંની ગવર્મેન્ટે જેલની સજા આપી. કેમ આપી ખબર છે? કારણ કે એ લોકોનું જે ડોમેસ્ટિક હેલ્પ હતું એમની જોડે એ લોકો કંઈક ડોમેસ્ટિક હેલ્પ જોડે કે અન્યાય થયો એટલે ડોમેસ્ટિક હેલ્પે કમ્પ્લેન કરી. પછી હજી સાંભળજો કે એ જે પછી ડોમેસ્ટિક હેલ્પ જોડે એ જે મોટું ઉદ્યોગ એ હતું, શું કહેવાય, એસોસિએશન, એ લોકો સેટલમેન્ટ કરી નાખ્યું, પણ તો બી ત્યાંની જ્યુડિશિયરી એ લોકોને સજા આપી. કહેવાનો હેતુ એ છે બેન કે આવી સ્ટ્રોંગ જ્યુડિશિયરી હોય, અને અનફોર્ચ્યુનેટલી અહીંયા તો થોડું બધું આવું જ ચાલી રહ્યું છે અને એટલા માટે લોકો પછી તમે કહો ને ફોરેન જાય છે.
જી
તમે અહીંયા જોજો ઇન્ડિયામાં, ગુજરાત જ જો કેમ લોકો આટલા બધા ફોરેન જાય છે, કેમ કે ત્યાં ક્વોલિટી ઓફ લાઈફ છે. દે નો કે at least they will be treated equal, they will be given justice. હું નથી જવાની, હું તો અહીંયા જ રહેવાની છે, એટલે ચાર જણ કહી ના દે, પણ કારણ કે હું લડનારી છું, I can fight for it, I respect, I know કે lot of people can't fight for it. એટલે કહેવાનો હેતુ બેન એ છે કે આ બધા રીઝનના લીધે હવે તમે મને પૂછ્યું કે ભાઈ કેમ છૂટી ગયા, તો બેન આવા તો એક નહીં, મારી પાસે આવા 10 રીઝન હશે કે આ લોકો છૂટી ગયા ને હજી છૂટશે. કારણ કે અત્યારે આપણે બધા as a citizen of India આપણે તો બે જ ફોકસ કરીએ છીએ, દેશ બચાવવું છે, ધર્મ બચાવવો છે. હવે તમે જયારે તમે આની પર જ ફોકસ કરતા હો ને આજે આપણી આખી પેઢીઓ ને પેઢીઓ નાશ થઈ રહી છે, એની પર ફોકસ ના કરો તો બેન આવા રિઝલ્ટ જ આવવાના છે.
જી જી
જી બેન.
જી કામેશ, આપનો આભાર સમગ્ર ચર્ચામાં જોડાવા માટે. અને સંવાદદાતા પાટણથી જોડાઈ ગયા છે અલ્કેશ. અલ્કેશ, જે રીતનો સમગ્ર બનાવ સામે આવ્યો છે, તો આ યુનિવર્સિટીમાં કયા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા, કેટલી ફી લેવામાં આવતી હતી, શું ઓનલાઈન અભ્યાસ ચાલતો હતો, શિક્ષકો કોણ હતા, તે વિશેની કોઈ માહિતી મળી છે આ સમગ્ર ઘટનામાં?
ચોક્કસ, જો આ એમકે યુનિવર્સિટીની વાત કરવામાં આવે તો હાલ કંઈ પણ કહેવાય ને કે કોઈ જગ્યાએ એફિલિએશન કોલેજો નથી થયું, યુનિવર્સિટી ચાલતી હતી, વિદ્યાર્થીઓ નથી. જ્યારે જીએસટીવીની ટીમ ગ્રાઉન્ડ ઝીરો લેવલે પહોંચી હતી યુનિવર્સિટી, પણ એક પણ વિદ્યાર્થીઓ નતા, કોઈ જગ્યાએ ક્યાં રજીસ્ટ્રેશન થયું એનું પણ માહિતી નથી. જે માતરોની પાસે એમકે બિલ્ડિંગ બધા બતાવવામાં આવે કે એમની જૂની સ્કૂલ હતી, એ સ્કૂલમાં પણ હાલ કોઈ જાતની શું સ્ટ્રક્ચર, કેટલા કોર્સિસ ચાલે, જાહેરાતો આપીને કહે છે કોર્સિસ ચાલે, પરંતુ ક્યાં ચાલે છે, શું છે એ કંઈ પણ હાજર કંઈ પણ નથી. બીજી બાજુ જે એમકે સ્કૂલના ટ્રસ્ટી હતા એમનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો, ફોન કર્યા બે ત્રણ વખત, પરંતુ એમને ફોન ઉપાડ્યો નથી. હાલ કોઈ પણ ક્યાંય કશું કહેવા તૈયાર નથી. બિલકુલ કહી શકાય કે ભૂતિયા વિદ્યાર્થીઓ હોઈ શકે અથવા તો જે કોલેજોને એફિલિએશન આપવામાં આવ્યું છે એની પણ માહિતી આપવા માટે કોઈ તૈયાર નથી. અને હાલ અત્યારે જે એમકે યુનિવર્સિટીના જે કંઈ વ્યવસ્થાપકો છે અથવા તો પ્રોફેસર છે કે જે એક પણ જે સ્થળ ઉપર હાજર નથી. જી કૃષ્ણા.
જી, અલ્કેશ અને રૂજાના બંનેનો આભાર સમગ્ર ચર્ચામાં જોડાવા માટે. તો જે આ નકલી યુનિવર્સિટી સામે આવી છે, કાગળ પર છે આ માત્ર યુનિવર્સિટી, આવા અનેક કૌભાંડો પણ સામે આવતા હોય છે, ત્યારે આ શિક્ષણ જગતને કલંકિત કરનારા કિસ્સા સામે કડક પગલાં ભરવામાં આવે છે. જવાબદારો છે તેમની સામે કડક પગલાં ભરીને ઉદાહરણરૂપ કાર્યવાહી કરવામાં આવે તેવી આશા રાખીએ. આ સાથે જ આ બુલેટિનમાં બસ આટલું જ. નમસ્કાર.